ખેડા જિલ્લાના ગ્રામીણ ક્ષેત્રમાં ઝાડા ઉલટીના કેસમાં નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે, ત્યારે જિલ્લાના છપ્પન પીએચસી સેન્ટર, અગિયાર અર્બન હેલ્થ સેન્ટર તેમજ ત્રણસો અગિયાર સબ સેન્ટરમાં ઓઆરએસનું વિતરણ કાર્યરત છે. તેમજ સીએચઓ અને આશા બહેનો દ્વારા ઘરે ઘરે સર્વે કરવામાં આવે છે અને બીમાર વ્યક્તિ તેમજ બાળકોને જરૂરી દવા અને ઓઆરએસનું વિતરણ કરવામાં આવે છે. ગ્રામીણ વિસ્તારો કરતાં શહેરી વિસ્તારોમાં ઝાડવતીના કેસો વધારે જોવા મળ્યા છે. હાલમાં નડિયાદ સિવિલમાં પચીસ જેટલા ઝાડા ઉલટીના દર્દીઓ સારવાર લઈ રહ્યા છે. ખાસ કરીને નાના બાળકોમાં ઝાડા ઉલટીના કેસો વધુ જોવા મળ્યા છે, ત્યારે નાના બાળકોને વધુમાં વધુ ઓઆરએસ આપવું તેમજ બહારની ખાણીપીણી ચીજવસ્તુઓ ખાતા રોકવું જોઈએ.
જી સાહેબ, હીટવેને અનુલક્ષીને જિલ્લાની અંદર શું કામગીરી થઈ રહી છે, શું કહેશો?
હાલ અમારા જે છપ્પન પીએચસી અને અગિયાર અર્બન હેલ્થ સેન્ટર જિલ્લાની અંદર કાર્યરત છે, એના સાથે સાથે આપણે ત્રણસો ને સોળ અમારા સબ સેન્ટર છે, એમાં સીએચઓ બી બેસે છે. એ આખો સ્ટાફ અને ઇવન આશા એમના તરફથી ઘેર ઘેર જઈને સર્વે કરવામાં આવે છે કે કોઈ આવા લૂ લાગવાના કેસ કે ઝાડા ઉલટીના કોઈ કેસ છે કે નહીં, અને સાથે ક્લોરિન ટેબ્લેટ ડિસ્ટ્રીબ્યુશન દરેક ઘરમાં સમજાવીને કે એને વાપરવાનું કઈ રીતે, અને ઓઆરએસ આપવામાં આવે છે કે કાલે કોઈ તકલીફ ઊભી થાય છે તો એને ક્લોરિનથી પાણી શુદ્ધ કરી શકાય અને ઓઆરએસ આપણે પીવડાવીને આપણે નજીકના દવાખાનાથી પહોંચી શકાય. અને ઘણી વખત એવું બી હોય છે કે બહુ માઇલ્ડ હોય છે તો ખાલી ઓઆરએસથી તબિયતમાં સુધારો થઈ જાય છે.
સર, તાલુકા એરિયાની અંદર નાના બાળકોને ઝાડા ઉલટીના કેસો વધ્યા છે, શું કારણ હોઈ શકે?
ગરમી, અત્યારે ગરમી વધારે છે એના કારણે, અને પછી છોકરાઓ અત્યારે આઈસ્ક્રીમ, બરફના ગોલા ને આ બધું બી ખાતા હોય, એમાં શુદ્ધ પાણી અગર બરાબર ન હોય કદાચ એમાં તો કાં તો એવા કેમિકલ કે રંગ વગેરે વાપરતા હોય, એની અંદર કોઈ પ્રોબ્લેમ હોય તો આવું બની શકે છે.
ગ્રામીણ વિસ્તારોની અંદર હાલમાં ઝાડા ઉલટીના કેસોમાં વધારો થયો છે?
શહેરી વિસ્તાર કરતાં ત્યાં કેસો ઓછા છે, પણ અમારી તરફથી એવી સૂચના આપી આપવામાં આવી છે અમારા સ્ટાફ દ્વારા કે ત્યાં તકેદારીના પગલાં લેવામાં આવે.
Trishal Pandya, Divyang News, Kheda.